ભાગવતજી સાક્ષી પુરાવે છે કે વાંસની એક એક ગાંઠ ફોડીને 7 દિવસમાં 7 ગાંઠ ફોડી અને ધુંધુકારી પોતે મોક્ષ મેળવી અને પ્રભુના ચરણોમાં પહોંચી જાય છે. એવી આ Shrimad Bhagwat Katha છે. 7 દિવસનું શ્રવણ કરવાથી ધુંધુકારી પ્રેત યોનિમાંથી જો મુક્ત થઈ શકતો હોય તો આપણે તો પ્રેત યોનિમાં નથી, આપણે મનુષ્ય યોનિમાં છીએ. પરંતુ આપણી અંદર પણ 7 પ્રકારની 7 ગાંઠ રહેલી છે. યોગશાસ્ત્ર એવું કહે છે કે મનુષ્યના 7 ચક્ર હોય છે. મનુષ્યની અંદર 7 શક્તિ કેન્દ્રો રહેલા છે. આ યોગની પરિભાષા છે કે મૂલાધાર કેન્દ્રથી શરૂ કરી અને સહસ્ત્રાર કેન્દ્ર સુધીની આ યાત્રા છે. અને આ સાતે સાત ચક્રને ભેદીને જ્યારે જીવ એ પૂર્ણ શુદ્ધ થાય છે ત્યારે એને પણ પરમાત્માનું શરણ પ્રાપ્ત થાય છે. અદ્ભુત કથા છે. શ્રીમદ ભાગવતજી કહે છે કે ભૂતઃ ક્રિયાવિહીન સ્યાત પ્રેતસ્તુ મહતો હયઘાત. કહે છે કે જેના મૃત્યુ પછી શ્રાદ્ધ ક્રિયા ના થાય તેને ભૂત યોની મળે છે. શ્રીમદ ભાગવતજી આપણી પરંપરાને પુષ્ટિ આપે છે. મૃત્યુ પછી શ્રાદ્ધ ક્રિયા બહુ અત્યંત જરૂરી છે. કહે છે કે જે જીવના મૃત્યુની પાછળ શ્રાદ્ધ ક્રિયા કરવામાં નથી આવતી એ જીવ ભૂત યોનિમાં પ્રવેશે છે. જે જીવ ભયંકર પાપો કરીને પછી જાય છે એ પ્રેત યોનિમાં પ્રવેશે છે. ધુંધુકારીએ ભયંકર કર્મો કર્યા હતા, એને પ્રેત યોનિ મળે છે. પિશાચઃ સુતિકા સ્પર્શો, સુતિકા પર સ્ત્રીના સ્પર્શ કરેલ જીવ એ ભયંકર પિશાચ યોનિ પ્રાપ્ત કરે છે. પિશાચઃ સુતિકા સ્પર્શો રાક્ષસો બહુ હિંસકઃ. બહુ હિંસાઓ કરી હોય એ રાક્ષસ યોનિને પામે છે. એટલે શ્રીમદ ભાગવતજી કહે છે કે કર્મો જેવા થઈ ગયા હોય એવા જાગ્યાને ત્યાંથી સવાર ધુંધુકારીને મોક્ષ મળ્યો. એ જ રીતે શ્રીમદ ભાગવતજીના શ્રવણથી અન્ય જીવોને પણ મોક્ષ મળે છે. જ્યારે ગોકર્ણજી મહારાજે કથા કહી ત્યારે ત્યાં શ્રવણ કરનારા ઘણા બધા જીવો હતા, પણ બધાને મોક્ષ ના મળ્યો. એક ધુંધુકારીને જ મોક્ષ મળ્યો. કારણ શું?
કારણ કે ધુંધુકારી એ શ્રવણ કરતો હતો, સાથે સાથે સ્મરણ પણ કરતો હતો. જે કંઈ કહેવામાં આવે છે, જે કંઈ શ્રીમદ ભાગવત મહાપુરાણ આપણને આજ્ઞા આપે છે, એનું સ્મરણ કરવું અને શ્રવણ, સ્મરણ અને ત્રીજું મનન કરવું. ભૂલી ના જવું. કથા સાંભળીએ ને એટલે સાંભળીએ એટલી વાર, પછી ઘરે જઈને તો જે કરતા હોઈએ એ જ કરવાનું હોય. આપણે મનન ના કરીએ તો પણ શ્રીમદ ભાગવતજી દ્વારા મોક્ષ મળતો નથી. ગોકર્ણજી જ્યારે કથા કહેતા હતા ત્યારે ધુંધુકારી શ્રવણ, સ્મરણ અને મનન ત્રણે ત્રણ કરતા હતા. અન્ય જીવો ત્રણ નહોતા કરતા, એટલે એ હતા ત્યાં ને ત્યાં જ રહ્યા. શ્રીમદ ભાગવતજી કહે છે કે જો તમારે પૂર્ણ ફળ મેળવવું હોય, શ્રીમદ ભાગવતજી આપણા જીવનમાં પણ મોક્ષ અને મુક્તિના દર્શન કરાવે એવું જો આપણે ઈચ્છતા હોઈએ તો આપણે સાંભળવું તો જોઈએ, શ્રવણ તો કરવું જ જોઈએ, સાથે સાથે ભગવાનનું સ્મરણ કરવું જોઈએ અને મનન પણ કરવું જોઈએ. તો આપણે 2 મિનિટ ભગવાનનું સ્મરણ કરી લઈએ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.